તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ તેના ચાર બાળકોને કૂવામાં ફેંકી દીધા પછી પોતે પણ કૂદી પડ્યો, પાંચેયના મોત. જી હા મિત્રો, મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં જ્યારે એક વ્યક્તિએ તેની પત્ની સાથે ઝઘડો કર્યો ત્યારે તેણે તેના ચાર બાળકોને કૂવામાં ફેંકી દીધા. ત્યારબાદ તેણે પોતે પણ આત્મહત્યા કરી લીધી. આ ઘટનાને વિસ્તાર સનસનાટી મચી ગઈ છે. હાલમાં માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને કૂવામાંથી તમામ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે. જી હા મિત્રો, મળતી માહિતી મુજબ અહિલ્યાનગર જિલ્લામાં શ્રીગોંડા તહસીલ ચીખલી કોરાવામાં અરુણ કાલે શનિવારે તેની પત્ની સાથે ઝઘડો થયો હતો. ઝઘડા પછી અરુણે તેને બાઇક પર આશ્રમ શાળાના અભ્યાસ કરતા તેના ચાર બાળકોને લઈને શિરડીથી દસ કિલોમીટર દૂર કોરખાલ ગામે આવેલા ખેતરમાં આવેલા કૂવા પાસે ગયો. બાદમાં ચારેય બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ કૂદી પડ્યો. આ ઘટના પાંચેયમાં મોત થતાં અરેરાટી મચી ગઈ છે. અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.